હાલો.
એટલે આજે તો ઘરનો ટાઈમ નહીં જતો. એલા આ MD પાસે જાય, હવે એની આડી કરું. હાલ આણી કાઢી.
એટલે એ ઓલો આવે મોટી મોટી દુકાન, હવે હું જાઉં છું.
ના ના, બેને ભાઈ, ક્યાં જવું એલા? પણ
મને નો પોહાય, તમારે કરોડોની દિલ હોય, મન નો પોહાય.
હું કંટાળી જાય છે એલા ભાઈ.
આવો પણ.
ઓય પણ જોતો ખરા, પણ આમ નો હોય કાકા, પણ અરે પણ આમ હોય આવ પણ એલા તું જોતો ખરા, પણ એલા છેટો બે થોડોક મારાથી.
કલેજો યાર. આ પણ હું લપ થઈ ગયો એલા, આવું કે?
ક્યાં થઈ ગઈ વળી?
લપ થઈ ગઈ એલા.
ક્યાં?
અહીંયા થઈ એક ઓલા.
એલા ભાઈ, હું એમાં નથી પડતો હો ભાઈ. ના ના ભાઈ, એ ભાઈ ન્યા મારે એલા, તને હું લાગે?
હાલે ચશ્મા દઉં 100 રૂપિયા
ના ના, એ ચશ્મા બસમા કાંઈ નહીં ભાઈ, ન્યા ન્યા ના ના.
આ ફોન આપો એટલે.
ના ના ભાઈ, ઈ તું રેવા દે. ઈ ન્યા પણ લા પણ ન્યા આપણે એટલે જાજા જણા હોય તો આપણે માર કાંઈ ના લે, કેમ નો ખાય?
આપણે લપમાં જવું. નો ખાઈ લે.
એ આપણે હગા થાય?
હા, થોડા ખગા થાય.
લે તો લપ જ નો કરાય.
લપ કરાય.
એવું કરવું હે?
આપણે કરવી એ લપ.
હા તો હાલ, હમણાં જાય, હમણાં મારા ભાઈબંધને ફોન કરું.
હા તો કર, આપણે જેમ આપણે વાત કરી લે.
હા, કરું. હા તો કરું હાલ.
હા કર, ફોન કર, તું ફોન કર. આજે પતાવી જ દેવાય બધાને.
હાલો ભાઈ. એટલે નંબર જડતો છે ને આમાં, એટલે આનો કંઈક નંબર ખોવાઈ ગયો.
એ તું ગોતો ભાઈ, આપણે જાવું એટલે લપ કરવા.
લે.
બોલે ફોન આવ્યો યાર.
વાત કર લે.
હાલો, હા આવું આવું છું, ઘરે આવું છું, આવું, હાલો હાલો અહીંયા.
ક્યાં જવું?
આવું હમણાં ઘરે કામ પતાવ્યું પછી જાય આપણે.
ઓલી લપ આપડી?
હા, આપણે જાવું પછી હમણાં 5-15 મિનિટમાં આવ્યો.
હા તો તું આવ હાલ.
હાલ ભાઈ.
હા હારું હાલ.
હા ભાઈ.
હા હા, નક્કી મારા લોહિયાને લપ થઈ ગઈ. આ નક્કી આજ માર ખવડાવવાનો હોય. આપણે લપ બપમાં ક્યાંય જવું નથી, આપણે સટકબારી કરવી છે. લાય ઓલાનો નંબર ગોતવો હવે.
અરે જઈલા, આજનો મારો દી ખરાબ લાગે મારો ભાઈ.
કેમ ભાઈ?
કાંઈક તો નવા જૂની થવાની એવું મને લાગે.
અરે કાંઈ નો થાય, હું બેઠો તા લગીન તારે ક્યાં ઉપાધિ લેવા જેવું જ છે ભાઈ.
હોય હવેલા, કાંઈક તો નવા જૂની થવાની.
દેખાતું નથી કે કાંઈ ઊભો હોય?
લપ કરવી હે તારી હારે.
તને દેખા, ઊભો રે તું, ઊભો રે.
અરે ના ના, મારે તારી હારે લપ કરવી હે.
ના, ના, તને દેખાતું નથી ભાઈ, બે જણા શાંતિથી વાતો કરી.
જવા દ્યો ને, ગાડી
અડાડી દીધી ડાયરેક્ટ.
અરે ગાડી ઊભી નથી કરવી, અમે ભટકાઈ જતું.
હા, ભાઈ, જવા આ તમારે લપ કરવી ને?
હા તો લપ જ કરવી.
ભાઈ, છે ભાઈ, જવા દ્યો ને ભાઈ.
હૈસે, હૈસે ને હું હે તમારે ભાઈ?
હા તો બોલાવી લો મારા દોસ્તારને.
હા તો બોલાવી લે ભાઈ.
હા તો બોલાવી લો, ભલે ગાડી પડી આમને મારા મૂકો તો ખરા, બોલાવી લો. આ તમે કેટલા
ગાડી પેલા સીધી કર, ગાડી સીધી કર પેલા.
સીધી કર લો ભાઈ, પછી બોલાવો આજે બોલાવાય દોસ્તારને.
ગોળી માર.
અરે અહીંયા તો અમે કઈ થોડા પાછળ આવી.
હા એમ પાતળા કર ફોન. ભલે ચોક્કસ. ગાડી તો આ લઈ જ લેવી એની પાસે ગમે એ થાય.
લઈ જ લેવી હે ને.
પાડી જ દેવાના, ગાડી કબજે કરવાની થાય.
એટલે આવી એટલી વાર હે.
પાડી જ દેવાના, ઉપર હીટ બીટ હારી લેવા દે, લાગી બાગી જાય નકર. અહીં રાખ બાજુમાં બે અહીંયા.
બસ લાવ હું પકડી લઉં.
ના, ના.
ના તું પકડ ને.
એ પણ હું એ પણ એલા એ આમ હોય કાકા, તને કેટલી વાર કીધું તું મારાથી જેટો રે.
તું આયા શું ગોતો?
લા બીડી ક્યાં?
મારે લપ થઈ ગઈ, ગાડી લઈ લીધી.
પણ ઉભા રે, બીડી ગોતી લેવા દે. અહીંયા બીડી પડી ગઈ તારો ગોલા મારી એલા.
એલા પણ હું તને પાંચ વાળી પાઈશ બીડી.
પાંચ વાળી બીડી ક્યાં મળે?
પણ દુકાને.
પાઈશ ને?
હા ભાઈ, મારે લપ થઈ ગઈ હાલ ને.
પણ હું પણ ક્યાં?
આયા રેસ્ટોરન્ટ ચોકે.
શું થયું વળી?
એ ઓલા ગાડી અડાડી દીધી તો ગાડી લઈ લીધી, લપ થઈ ગઈ હાલ ને.
લે હાલે, એ કોણ એવો બધો?
એ હતો બે જણા.
અરે જી હોય હાલ તું પાણો લે, પાણો લે તું અટોડી પાણો.
આ જો ને ભાઈ ને બટન બટન પાણાની જરૂર નથી, પાઇપ બાઈપ બધું પડ્યું.
અય હા હારું હાલ.
તો પાડી જ દેવાય, આજે પાડી જ દેવાય,
રે જી થાય એ મોટા આજ તો.
આવે એટલે આપણે બેન તારી જ દેવાની થઈ હો.
હા જો કોક બે જણા આવે ને પાડી જ દેવાના, ઈટ એટલે જ રાખીએ.
અરે આ ઈ બે જ લાગી હે પણ
આ જો ઓલો આ ગાડી ભટકાડો વાળો જ છે, જો ઓલો બાજુ ઊભો નહીં.
આવા દે ને.
પાડી જ દેવાય ઘણો બા.
હા ભાઈ,
હા ભાઈ, આઈ હોય, લઈ લે લઈ લે.
હા ભાઈ ઉભો રે મારો ભાઈ. હા ભાઈ મારો
હા એલા ભાઈ,
આ હું હે
ભાઈ આવી ગયો.
ક્યાં તારો ભાઈ?
આયો મારો ભાઈ,
ચશ્મા બસમા ને બધું હે.
હે ક્યાં કાંઈ તારો ભાઈ ક્યાં હે?
મારો ભાઈ વાયા જ આવે, મારો ભાઈ વાયા જ આવે.
ક્યાં હે તારો ભાઈ?
ઉભો રે,
હે ક્યાં હે તારો ભાઈ બતાવ.
ક્યાં હે તારો ભાઈ? હે
ઉભો, મને જોવા તો દ્યો યાર.
હા એ જોઈ લે હાલ તારો ભાઈ ક્યાં હે?
ક્યાં હે તારો ભાઈ?
માન માન ભાઈ ગો ઓ ભાઈ, આ તો આજ નક્કી મને મારે જ કવડાવે તે બરોબર. લે હાલ, આ તો નિખિલ નો જ ફોન આવ્યો. હા નિખિલ, લે અલા ભાઈ, એમાં એવું હતું મારે ઘરેથી ફોન આવી ગયો ને તો હું ઘરે વયો ગયો, દહીણું ધરાવવા જવાનું હે મારે. હા તો એલા એવું હે, હાલ આવું હમણાં, ત્યાં જ ઉભો રહી ગયો હો. એ
ભાઈ કાનો આવ્યો?
આવે એટલે ફોન કરું, શાંતિ રાખો.
જલ્દી
અરે કર લે ફોન
હા ફોન
કર હાલ,
હવે હાલ.
કરું.
જલ્દી કર.
કેમ ભાગી ગયો તો ઈ?
હાલો, આ ક્યાં હોય લા? હા લા, એ માયરો મને લા, જલ્દી આવેલા. હા આપણે એને મારવા જ છે હવે, એને મને માર્યો એટલે હું મૂકું નહીં એને. આ તો એકલો એટલે શાંતિથી બેસી ગયો. હા ભલે હાલ.
બોલાવ ને તો એને બોલાવ.
બોલાવ ક્યાં બે,
હા આવે મારો ભાઈ હો, આવે એ આગળથી આવે એટલે ના દેખાય.
ક્યાં આવે દેખાતો કા નથી?
જલ્દી કર હાલ.
હા બોલાવે ને.
આવે હમણાં.
આ વાંધો કટ
ભાગો.
જાવ ને મારો એ માર ખાય એલા આજ તો. આય રે
તારો ભાઈ ને
હા ઈ જ મારો ભાઈ હમણાં જોજો, તમારા બેને પેન્ટ પીવી કરી નાખે.
આવા દે ને એટલી વાર, આવા દે હાલમ,
જો તો, હા તો જો તું રે.
આવા દે એટલી વાર, હમણાં તારા ભાઈ ને કરી દઈ.
એલા હું થયું મોટા?
અલા ભાઈ આયા બધા રબામાં માર્યો મને.
એલા ભાઈ હું એ ભાઈ ક્યાં તમે
એલા આ લપ થઈ
અરે ગાડી
મારો?
ગઈ.
ભટકાયેલી અમારી હવે
અરે મને ઠોકી દીધી હોય ને મારી હો
લે એલા કેમ?
એલા પણ હું આમથી આવતો હતો ને તો એ બધે સાઈડમાં એમ વચ્ચે આવી ગયા તો અડી ગઈ ગાડી.
કે
વચ્ચે, એટલે અહીંયા અમે ઉભા હતા વચ્ચે કેવાય.
એ અમારા માટે
એલા કાકા તો શું કરવાનું થાય?
લપ કરવાની દઈએ, શું કરવાની દઈએ?
હવે ભાઈ લપ કરવાની થતી જ નથી આપણે. આ ના ના લપ તો
અમારે કરવાની દઈએ ભાઈ.
ના ના
આપણે કરવી જ
એ હું આને મારી જો
હવે લપ
નથી.
અત્યારે
થાય હવે.
હાલો ભાઈ, મારો ભાઈ એ ભાઈ આમાં હાલ્યા રાખે એવું કાંઈ ન હોય.
હા
ભાઈ ભાઈ નહીં, મારા ને મારવાની દઈએ.
અલા ભાઈ તમારું ને મારું ને તમે મેનો ને આમાં બરોબર.
હા હા, સેટલમેન્ટ અહીંયા જ થાય.
ચાલો મારા ભેગા આપણે સેટલમેન્ટ કરી નાખ.
સેટલમેન્ટ અહીંયા થાય, બાકી હું એને મૂકીશ નહીં હો અત્યારે.
ના ના ભાઈ એવું સેટલમેન્ટ આપણે હાઈ લેવલ નું સેટલમેન્ટ હોય ભાઈ.
હા તો વાંધો ને, હાલો આમ.
હા બાવળિયા વાયા કરવું હે?
એ બાવળિયા એટલે હું એ તારો ઈરાદો હું ઈ કે ને?
એટલે એવો કઈ ઈરાદો નથી પણ બાવળિયા વાળા મજા આવશે એમ.
ના ના, આપડે આમ હાલો જગ્યા હારી છે.
હાલો હાલો.
હાલ અહીંયા જગ્યા હારી છે, અહીંયા કોઈ દેખે નહીં હું.
એટલે આ તો બાથરૂમ છે એલા.
હા બાથરૂમ ની પાછળ કેટલી જગ્યા પડી છે?
હા એલા
હા જગ્યા હારી છે, બોલ હવે શું કરવાનું છે?
જો ભાઈ કર્યું એ સાચું, બાકી બધી વાતો સેટલમેન્ટ કરવાનું હોય તો બોલી જાઓ, બાકી મારા ભાઈને હાથ ન અડાડતા.
આ તો દઈ દે 5000 એટલે તારો ભાઈ છૂટો.
એટલે ભાઈ 5000 નો હોય કાકા, કઈક વ્યાજબી એમ જ.
ના ના ભાઈ, આપણે 10 રૂપિયામાં કાંઈ હોય?
જોઈએ જોઈએ 10 રૂપિયા કે પાછા નાખી દો તો એને મારો, મારે નથી સમાધાન કરવું.
10 રૂપિયા નો હોય ભાઈ. તને મારશું તો આવી રીતના હોય? અમારો ટાઈમ કેટલો બગડ્યો.
અરે ના ના, અરે એવું ન હોય ભાઈ. હવે મેં ભાઈ બીડી નથી પીધી, મારી તો વેદના સમજો.
વેદના હું સમજે કાકા, 10 રૂપિયા મારે ફાકી નહીં નો થાય કાકા.
એટલે ભાઈ હવે તો મેં બીડી નથી પીધી હવાની, હું બીડી છૂટા ગોતતો હોય, તમને તો મારી ખબર હે.
હું ખબર હે 10 રૂપિયા હોય કઈ આમ?
એટલે ભાઈ તમારું નહીં મારું નહીં, 10 રૂપિયામાં સેટલમેન્ટ કરો ને, બરોબર?
ભાઈ પતાવો ને.
ના ના, ઈ 10 રૂપિયા હોય કાકા.
એટલે ભાઈ ભાઈ એટલે આપણે કહેવાય, એટલે ભલા મને હાલો.
હા તો વાંધો ના, બીડે થઈ ગયા, હાલો થઈ ગયું થઈ ગયું, હાલો પતાવો, હાલો પતી ગયું પતી ગયું.
હા એમ, હા થઈ ગયું ને? હા એમ, સારું હાલો, પતી ગયું ને હવે? હાલો સારું હાલો. હા એના જેવું એક કેવી મજા આવી તો પછી યાર.
હા હા, મજા જ આવે ને કે આપણે ભાઈ યાર.
હા એમ,
હવે યાર કેમ હોય, ક્યાં ગયો ઓલો ભાઈને બોલાવો, ક્યાં હે ભાઈ?
હા એમ તારે નીકળી હેઠું બેહવાનું, બરોબર?
અરે ભાઈ મેલ દે, પતી ગયો, સમાધાન થઈ ગયું.
હું મેલ દેવાને મને મારવો જોઈએ કે
ના ના, એ મેટર થઈ ગઈ પૂરી. હાલ ભાઈ હવે મહિલા, હવે આવી રીતે ધ્યાન રાખજો ભાઈ, નકર પેઢી ઉપડી જાય, વાર નો લાગે.
હા ભાઈ, આવજો. હા, ધ્યાન રાખું ભાઈ, ધ્યાન રાખું ભાઈ.
બીજી વાર ધ્યાન રાખજો, ઘરે નહીં જાવ તો
હા ભાઈ, ધ્યાન રાખો.
હાલો હૈસે હૈસે ભાઈ,
ભાઈ.
હાલો બતાવો, હાલો હાલો ભાઈ, ગાડી ચાલુ કરીને જવા દો તમે.
હૈસે હવે જીવ હોય ભાઈ. ઓલા ભાઈ તું હવે ગાડી હાઈટમાં આવે, એક વાત તો તે કર્યું, હવે લાય મારી પાસે ગાડી, બરોબર?
હા, તું આય, તું આય.
હાલો જવા દો, હાલો હવે.
હાલ હાલ બે હાલ હાલ.
હવે ભાઈ હવે કર્મ પતી ગયું. હાલ ભાઈ.
આ મોટા, આ મોટા રોયા, આ મોટો જાય, આ મોટો જાય મોટા.
જોયું ભાઈ, આમ માથાકૂટ કરાય.